Surat શહેરમાં કામરેજ વલથાણ ખાતે ખેડૂતોનો વિરોધ. પાવર ગ્રીડ વીજ લાઇનને લઈને ખેડૂતોનો વિરોધ. ખેડૂતો રેલી સ્વરૂપે સુરત કલેક્ટર કચેરીએ આવીને મોટી સંખ્યામાં રજૂઆત માટે પહોંચ્યા. જિલ્લાના 5 તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહી કલેક્ટર કચેરીએ આવીને રજૂઆત કરી. છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાનો નોંધાવી રહ્યા છે વિરોધ. ખેડૂતોના ખેતરોમાંથી ગેરકાયદેસર રીતે વીજ લાઇન પસાર કરવામાં આવી રહી છે. ખેડૂતોની મંજૂરી વિના જ ખેતરોમાં ઊભા પાકને નષ્ટ કરી વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેનો આજે ખેડૂતોએ ભારે રોષપૂર્વક વિરોધ કર્યો. ખેડૂતોને ધાક ધમકી આપી અધિકારીઓ દ્વારા બળજબરીપૂર્વક કેસ કરવાની ધમકીઓ આપીને 765 કેવીની વીજ લાઇન ઊભી કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોની મહામૂલી જમીન ઉપર વીજ લાઇન ઊભી કરતા ખેડૂતો ચિંતામાં આવ્યા. 1885 ટેલિગ્રાફ એક્ટ હેઠળ વીજ લાઇન ઊભી કરવા માંગે છે, જેનો ખેડૂતોએ આજે સખત વિરોધ નોંધાવ્યો. જમીન સંપાદન કાયદા હેઠળ વીજ લાઇન નાખવા ખેડૂતોની માંગ. આવી રીતે વીજ લાઇન નાખતા ખેડૂતોને જાન પર પણ ખતરો થશે અને ખેતરના પાકને મોટા પાયે નુકસાન થશે. જો તેમની માંગ નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતો દ્વારા આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી. Bureau report, Daily India TV, Surat.
Parimal Patel, Surat જિલ્લા ખેડૂત સમાજ. અમને કલેક્ટરશ્રીએ નોટિસ આપી છે કે 6/6/2024ના રોજ તમારે હાજર થવાનું છે 12 વાગે, અને એને કલેક્ટરને જવાબ આપવા માટે અમે અહીંયા એકત્ર થયા છીએ. સુરત જિલ્લામાંથી પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા 765 કેવીની જે લાઇનનું ઇન્સ્ટોલેશન ચાલે છે એ ખેડૂતોની ઈચ્છા વિરુદ્ધ ખેડૂતો સાથે બળજબરી કરી અને ધાકધમકી આપી, પોલીસની હાજરીમાં કેસ કરવાની ધમકી આપીને જે કામો કરાવવામાં આવ્યા છે, એના લીધે સમગ્ર સુરત જિલ્લાના ખેડૂતોમાં બહુ મોટો ઉગ્ર રોષ છે. અને સમગ્ર ખેડૂતોએ નક્કી કર્યું છે કે આમાંથી એક પણ માણસને નોટિસ મળશે તો આખો સુરત જિલ્લા ખેડૂત સમાજ એની સાથે ઊભો રહેશે અને કોઈ માણસને એકલો નહીં પડવા દઈએ. તમારે પોલીસ કેસ કરવો હોય તો અમારા 5000 માણસો પર કરો, તમારે ડરાવવા હોય, ધમકાવવા હોય તો અમને 5000 માણસને ધમકાવો. તમે કાયદા વિરુદ્ધ કોઈ પણ ધાક ધમકી આપીને અમારા ખેતરોમાં કામ કરી શકશો નહીં. એના અગેન્સ્ટમાં બધા ખેડૂતો યુનિટી બતાવીને કલેક્ટરને જવાબ આપવા માટે આવ્યા છીએ. એ અમારો પણ એ જ સવાલ છે કે અમારા કોના ખેતરમાં તાર આવવાનો, કોના ખેતરમાં થાંભલા આવવાના, અમને માહિતી તો આપો. તમે જે સવાલ પૂછો એ જ સવાલ અમે પાવર ગ્રીડને પૂછીએ છીએ, પણ અમને કોઈ જવાબ એ લોકો દ્વારા આપવામાં આવ્યો નથી. એ લોકો પાસે ઓપ્શન છે કે 220 કેવીની લાઈન એ લોકો અંડરગ્રાઉન્ડ લઈ જઈ શકે છે અને દરિયાઈ પટ્ટી છે, દરિયાઈ પટ્ટી પર પણ એ લોકો ઈચ્છે તો એ લોકો દરિયાઈ પટ્ટી પરથી પણ પાવર ગ્રીડની લાઈન લઈ જઈ શકે છે. એ લોકો પાસે ઓપ્શન્સ છે. અમે પણ એ જ પૂછતા છે કે શા માટે તમે આ રૂટ ચૂઝ કર્યો, અમારો કાયદાકીય અધિકાર છે જાણવાનો, એ પણ અમને એ લોકો જણાવતા નથી. અમારી માંગણી નહીં સંતોષાય તો અમે આત્મદાહ સુધી કરવાની તૈયારી બતાવું. અમે શું કરવું? અમારી પાસે 5 વીંગા જગ્યા છે, 4 વીંગા જગ્યા છે. આ ગરીબ ખેડૂત છે, એના ખેતરમાં જો તમે એની આજીવિકા પર જો તમે તરાપ મારો, ખેડૂત પાસે કોઈ ઓપ્શન રહેશે નહીં.
હા, મારું નામ અનિલભાઈ છે. દારોઠા કામરેજ તાલુકાનું ગામ છે મારું. અને અમારે ત્યાંથી 765 કેવીની જે મહાકાય લાઈન જાય છે એના માટે અહીંયા વિરોધ માટે અમે આવ્યા છે કે લાઈનને ગમે તે હિસાબે ના જવી જોઈએ.
અસરગ્રસ્ત થઈ રહ્યા છે અને
તો આખા સુરત જિલ્લાના એની કોઈ માહિતી અમને આપી નથી પાવર ગ્રીડે, પણ સુરત જિલ્લાના 6 તાલુકાના બધા જ ઘણા ગામોમાંથી આ લાઈન પસાર થવાની છે. એટલે પાવર ગ્રીડ કોર્પોરેશને કોમન જાહેરનામું બહાર પાડ્યું છે. એવી તો આગળ એમ કે 6 થી 7 લાઈનો જવાની છે આવી મોટી મહાકાય લાઈન, એટલા માટે ખેડૂતોનો વિરોધ છે કે અમને બહુ મોટું નુકસાન છે આનાથી.
આ કઈ નોટિસ બી પાડવામાં આવી છે?
કલેક્ટર અત્યારે છે તે ટુકડે ટુકડે થોડા થોડા ખેડૂતોને નોટિસ આપેલી છે મળવા આવવા માટે, પણ અમારા ખેડૂત સમાજ તરીકે અમારો એક વિરોધ છે કે ભાઈ અમે બધા ખેડૂતોને સાથે સાંભળો, અમે કોમન જાહેરનામું બહાર ના પાડો. જે તે ખેડૂતની જે તે જમીનમાંથી લાઈન જવાની છે બધાના બ્લોક નંબર સાથે જાહેરનામું બહાર પાડવું જોઈએ. પાવર ગ્રીડે આ કામ કર્યું નથી અને એક કોમન જાહેરનામું બહાર પાડીને એ લોકો છે તે જમીન સંપાદન કરવા માગે છે અમારી.
જે થાંભલાઓ ખેતરમાં આવી જશે તો કેટલું નુકસાન થશે?
શું
જે પાવર સપ્લાય છે ખેતરોમાં આવી જશે તો ખેડૂતને કેટલું નુકસાન?
જો પાવરના થાંભલો ખેડૂતમાં આવી જશે તો ખેડૂતને બહુ મોટું નુકસાન છે. ખેત મજૂરો કામ કરવા જશે નહીં. એ લોકોનું જે પાવરનો જગ 765 કેવીની જે મહાલાઈન છે, 60 ગીગાવોટ પાવર એમાંથી પાસ થવાનો છે, તો એનું જે જર્કિંગ આવશે તો ખેડૂતને નીચે જમીન પર બી હશે તો બી કરંટનો અનુભવ થશે અને ત્યાં અમારે ખેતીમાં કામ કરવાનું મુશ્કેલ બનશે. બીજું અમને પાક ઉત્પાદન નહીં મળશે, પર્યાવરણનું નુકસાન થશે, ત્યાં જીવજંતુ બી તે એરિયામાં જશે નહીં હમિંગના હિસાબે. તો તમારું જે ફલીનીકરણ થવું જોઈએ, શાકભાજીના પાકો આવવા જોઈએ, આવશે નહીં, એટલે બિન ખેતીની જમીન થશે અમારી. બીજું કે આ જમીન જે લોકો જમીન સંપાદનના કાયદા હેઠળ જમીન સંપાદન નથી કરતા, ટેમ્પરરી સંપાદન કરે છે, એના કારણે અમારી જમીનનું ડિવેલ્યુએશન થાય છે. અને 1885ના ટેલિફોન એક્ટને અને 2003ના ઇલેક્ટ્રિક કાયદાનો અમલ કરીને જે જમીન સંપાદન કરવા માગે છે સરકાર, એના હિસાબે અમને પૂરું વળતર મળતું નથી. અમારી માગણી એવી છે કે 2013માં સરકારે જે જમીન સંપાદનનો કાયદો નવો બનાવ્યો, એના હેઠળમાં એ લોકોએ એક્સપ્રેસ હાઈવે, પછી બુલેટ ટ્રેન, આ બધાનું જે જમીન સંપાદન કરી છે એ અમે સંપાદન કરી લો, અમારા નામ પર જમીન રાખવી નથી. તમારે જો મહાકાળ લાઈન રાખવી હોય તો અમને કોઈ વિરોધ નથી, પણ અમને જમીન સંપાદનના કાયદા હિસાબે વળતર આપીને જમીન તમે કામ કરો.